હમણાં સાહેબ આવે છે નીચે, પણ તમારે વાત કરવા માટે નીચે બોલાવે છે.
એ બધા સાહેબને બોલાવ્યા છે એવું કે.
હા, નીચે આવવાનો નથી. મેં ચૈતર સાહેબ જ્યાં સુધી નહીં આવે ને ચૈતર સાહેબ મને ન્યાય ના આપે અપાવે ત્યાં સુધી મેં આવવાનો નથી. નહીં તો છે ને બે વાગ્યાથી મેં બે વાગ્યાથી ટાવર ઉપર ચડેલો, બે વાગ્યા સુધી મેં મેં ફાંસો ખાવાનો છું.
હા, પણ અમે જે છે, હા, પણ અમે જે છે.
છે, બરોબર, એમના સાથે ફોનમાં વાત કરો, નીચે આવીને એમને. હા, કઈ એટલે જ કહું છું કે આપ થાકી ગયા છો, નીચે આવી જાઓ. અમે તમારી આપણે તમારે વળતર જોઈએ છે એ એ પ્રશ્ન હું એમની સાથે તમારા ભાઈ સાથે વાત કરું ને તમે ત્યાં સુધીમાં નીચે આવી જાઓ. કરવાનું આપણે આપણી જવાબદારી છે ને.
ક્યાંક એમને તકલીફ ઊભી થશે તો કોણ દોડીશું? આપણે જ દોડીશું બધા.
હા, એમ પછી વડીલ એમ વડીલ છે ને આપણે, તો પછી એને કઈ થાય તો એ આપણે કોઈને પેલું બરોબર નહીં નહીં આપણે મનાવવા પડે.
હે, ઘરના પરિવારના લોકોનું આપણે ધ્યાન રાખવાનું, ચિંતા નહીં કરવાની આપણે. હા, અને એમને પાસેથી આપ નહીં સાંભળો તમે, એવું નહીં.
લેખિતમાં લઈએ છીએ એમની પાસે, કઈ મૌખિકમાં નહીં લેવું, લેખિતમાં લઈશું.
હા હા, લેખિતમાં.
ખ્યાલ આવ્યો કે નહીં? બેન બી છે, આપણે બધા જ આગેવાનો છે, પોલીસ સ્ટાફ છે, બધા જ એમની પાસે લેખિતમાં
અને સરકારમાં આપણે જ્યાં રજૂઆત કરવાની ત્યાં રજૂઆત પણ કરીશું ને.
આપણે માન્ય જો.
લે.
આપણા ગુજરાતીની અંદર એક કહેવત છે કે જ્યારે ઘી સીધી આંગળીએ ના નીકળે ત્યારે આંગળી આડી કરીને ઘી કાઢવાનું હોય છે. હવે આ કહેવત સાચી ત્યારે બને છે જ્યારે નર્મદા જિલ્લાની અંદર Kevadiyaના એકતાનગરમાં એક વ્યક્તિએ પોતાની સરકાર પાસેથી પાંચ વર્ષ જૂની પડતર માગ જે હતી, જેનો પ્રશ્ન હતો તેને લઈ અને તેને અંતે એવો પગલું ઉપાડી લીધું કે જેના માટે થઈ અને સરકાર દોડતી થઈ ગઈ. પોલીસ, ફાયર બ્રિગેડ, એમ્બ્યુલન્સ, ધારાસભ્ય, ડીએમ, આ બધાનો કાફલો એટલો બધો દોડતો થઈ ગયો, એના વ્યક્તિને મનાવવા માટે આવી ગયો. શું કર્યું હતું આ વ્યક્તિએ? તો બીએસએનએલના ટાવર ઉપર ચડી ગયો અને ત્યારબાદ પોતે ફોન મારફતે પોતાની માગ કહી રહ્યો હતો અને જમીન સંપાદનના મુદ્દાને લઈને સરકારને કહી રહ્યો હતો કે પાંચ વર્ષથી સાહેબ હું દોડું છું, મારા માટે હવે તો સામું જો, નહીં તો હું અહીંયાથી ઝંપલાવી દઈશ. અનેક મુદ્દાઓને લઈ અને આદિવાસી સમાજ અનેક વખત આવી રીતના પોતાની રજૂઆત કરતો રહ્યો છે, પરંતુ દર વખતે સરકાર કોઈ પણ જવાબ આપી દે છે અને છેલ્લે અંતે આ વ્યક્તિ જે ગણપતભાઈ છે તેને અત્યારે હવે આ પ્રકારનું પગલું ભરવાનો મુદ્દો આવી ગયો હતો. ત્યારે સમગ્ર મામલાને લઈને ધારાસભ્ય પણ હાજર રહ્યા હતા, ડીએમ પણ હાજર રહ્યા હતા. તેમણે શું કહ્યું તે પણ સાંભળો.
જી નમસ્તે. આજે ગણપતભાઈ શંકરભાઈ તડવી, રહેવાસી kevadiya, તાલુકો ગરુડેશ્વર, કે જે આજરોજ તારીખ ચૌદ સપ્ટેમ્બરના રોજ સવારે આઠ વાગે ગરુડેશ્વર બીએસએનએલના મોબાઈલ ટાવર પર ચડી ગયેલ, જે અંગે ઘટનાની અમોના મામલતદારશ્રી અને પોલીસ વિભાગ મારફત જાણ થતાં અમો ઇન્ચાર્જ એસડીએમ અને વહીવટદારશ્રી સરદાર સરોવર નર્મદા નિગમ લિમિટેડ સવારે આવેલ, તેમજ એના માનનીય ધારાસભ્ય શ્રી ડૉક્ટર દર્શનાબેન પણ આવેલ અને ગણપતભાઈ શંકરભાઈ છે જે તડવી, એમને જે એમની જમીનનું સંપાદન થયેલ જે kevadiya ગામની જે તે વખતે, અને એમને કુલ એકતાલીસ એકર એકતાલીસ પોઈન્ટ એકત્રીસ એકરનું સંપાદન થયેલ, જે પૈકી એમને અગિયાર પોઈન્ટ અગિયાર એકર ને એકત્રીસ ગુઠા જમીનનું જે તે વખતે પાંત્રીસ લાખ બાવીસ હજાર પાંચસો પૂરા વળતરનું ચૂકવણું થયેલું. અને એ સિવાયની બાકી માટે એમને જે નાંદોદ તાલુકાનું ટીંબી ગામ છે ત્યાં અલગ અલગ એકસો પચીસ, એકસો છવ્વીસ, એકસો સાઠ અને એકસો ત્રેપન એવા કુલ ચાર સર્વે નંબરની જમીન છે એ પસંદ કરી અને ફાળવી આપવા માટેની કાર્યવાહી થયેલ. પરંતુ કૌટુંબિક કારણોસર જે ગણપતભાઈ શંકરભાઈ તડવી છે એમને એ જમીન જે છે એ સ્વીકારવાની બદલે એમની માંગણી કે રજૂઆત એવી હતી કે એમને જે બાકીની ત્રીસ એકર જે જમીન છે એમનું પણ રોકડમાં વળતર આપવામાં આવે. તો એ એમની જે અરજી છે એ ધ્યાને લઈ અને જે નર્મદા નિગમના વહીવટદાર તરીકે અને જે પ્રક્રિયા કરવાની થાય છે કે એમને જે જમીન નું રોકડ વળતર આપવામાં આવે અથવા તો એમની જે રજૂઆત છે કે ગરુડેશ્વર તાલુકામાં જ કોઈ જગ્યાએ જમીન ફાળવવામાં આવે, તો આ બાબતે એમને સત્વરે જે વળતર ચૂકવવાનું છે એ બાબતની વહીવટી પ્રક્રિયા જે છે દિન ત્રીસમાં પૂર્ણ કરી અને સત્વરે વળતર ચૂકવવા માટેની એમને બાંહેધરી આજરોજ આપેલ છે.
સમગ્ર મામલો શું બન્યો હતો અને જે વ્યક્તિ ટાવર ઉપર ચડી ગયો હતો તેની શું માગ છે તે પણ સાંભળો.
જે મારી માંગ હતી એ મારી માંગ પૂરી ના કરી, એના માટે હું ટાવર ટાવર ઉપર ચડીને આત્મહત્યા કરવાનું મેં વિચારી લીધું. એટલામાં બધા મારા આગેવાનો આવીને મને ના કીધું છે અને પછી એમને એવું સ્વીકાર્યું કે તમને લિખિત ઉપર આપી દઈએ છીએ ને તમે આવું બધું ના કરશો એવું કીધું. એટલે દર્શનાબેન ને લોકો બધા આવ્યા, એટલે એને એમને કહેવાથી મેં નીચે ઉતરી ગયો. પેકેજ જે માંગ કરેલી છે એ પેકેજ મારું આજ સુધી પૂરું નથી કર્યું. આજે પાંચ વર્ષ થયા હું ધક્કાધક ખાઈને થાકી ગયો, તોય છતાં આ લોકોએ કંઈ મારી વાત સાંભળી નથી. એના કારણથી મારે આત્મહત્યા કરવાનો વખત આવ્યો હતો. એના લીધે મેં ટાવર ઉપર ચડી ગયો. દર્શનાબેનને એ લોકો બધા આગેવાની આવ્યા, નરેન્દ્રભાઈ છે, રણજીતભાઈ, એ લોકો બધા આવ્યા કે તારી માંગ પૂરી કરાવી છે અને લિખિત ઉપર આપણે લખણ લઈ લઈએ છીએ અને તમે નીચે ઉતરી પડવાનું કીધું, એટલે મેં ઉતરી ગયો. અધિકારીએ કીધું છે કે લિખિતમાં તમને આપી દઈશું, ત્રીસ દિવસની અંદર તમારું જે માંગ છે એ પૂરી કરી દઈશું એવું કીધું છે અધિકારીએ.
જો કે પોતાની માગને લઈને ટાવર ઉપર ચડી ગયા તે બાદ ત્યાંથી ઝંપલાવવાની પણ ધમકી આપી દીધી. પોલીસ કાફલો દોડતો થઈ ગયો હતો, ફાયર બ્રિગેડની ટીમો પણ આવી ગઈ હતી. અનેક મુદ્દાઓને લઈને આદિવાસી સમાજ અવારનવાર જમીન સંપાદનનો મુદ્દો હોય, તેમાં વળતરની માગ હોય, તેને લઈને સરકાર પાસે પોતાની માગણી આપતું રહ્યું છે.
અહીંયા પ્રશ્ન મોટો એ બને છે કે જો આ ઘટનાની અંદર કાંઈ બની ગયું હોત તો તેનું જવાબદાર કોણ બનત? અને સમગ્ર મુદ્દાને લઈ અને જ્યારે સરકાર જવાબ નથી આપતી ત્યારે જ લોકો મજબૂર બની જાય છે કે તેઓ આવી રીતનું કૃત્ય કરે. સમગ્ર મુદ્દાને લઈને તમારું શું કહેવું છે મને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો ને મને આપશો રજા. નમસ્કાર.